નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ અંશુ કુકિંગમાં. આપણે આજે આ વિડીયોમાં જોશું કે મરચાં પાવડર એટલે કે ચટણીનો ઉપયોગ વધી જવાથી શાક તીખું થઈ જાય છે, તો તેની તીખાશ કઈ રીતે તમે દૂર કરી શકશો તે આ વિડીયોમાં જોઈએ. તો જો અજાણતા તમારાથી ભોજનમાં મરચું વધારે પડી ગયું છે તો ભોજનની તીખાશ દૂર કરવા માટે તમે ઘીનો ઉપયોગ કરી શકો છો. શાક કે દાળમાં એક ચમચી ઘી ઉમેરી દેવાથી જ તીખાશ ઓછી થશે અને વાનગી સ્વાદિષ્ટ બનશે. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. બીજી આપણે જોઈએ તો પાવભાજી કે અન્ય પંજાબી સબ્જીમાં જો મરચું વધી ગયું હોય તો તેની તીખાશ ઓછી કરવા માટે તમે તેમાં બટર ઉમેરી શકો છો. બટર ઉમેરવાથી તીખાશ ઓછી થશે અને વાનગીનો સ્વાદ વધી જશે. બટરનો પણ ઉપયોગ તમે ઘી તીખાશ દૂર કરવા માટે કરી શકો છો. આગળ જોઈએ આપણે, જો શાકમાં વધારે પડતું મરચું પડી ગયું હોય તો મેંદાનો ઉપયોગ કરીને તેની તીખાશ ઓછી કરો. તેના માટે મેંદાને થોડો શેકી લેવો, ત્યાર પછી તેનો સબ્જીમાં ઉમેરી દેવો. તેનાથી તીખાશ ઓછી થશે અને ગ્રેવી ઘટ થશે. મેંદાનો પણ તમે ઉપયોગ તીખાશ દૂર કરવા માટે કરી શકો છો. આગળ જોઈએ, દાળ શાકની તીખાશ ઓછી કરવા માટે ખાંડનો ઉપયોગ કરી શકાય છે. જો તમે શાક કે દાળમાં ગળાશ ઉમેરી દો તો તેનાથી તીખો સ્વાદ ઘટી જશે. તો તીખાશ દૂર કરવા માટે ખાંડનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તમે પણ તે કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ, લીંબુનો રસ ઉમેરવાથી પણ તમે ભોજનની તીખાશ ઓછી કરી શકો છો. મરચું વધી ગયું હોય તો દાળ કે શાકમાં લીંબુનો રસ ઉમેરી દો, તેનાથી મરચાંની તીખાશ બેલેન્સ થઈ જશે. તો આ રીતે તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.